टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે દેશોના ભાગલા વિશે વાત કરીશું. શરૂઆત ચોક્કસ પાકિસ્તાનથી કરીશું, જ્યાં બલૂચિસ્તાન સ્વતંત્ર દેશ હોવાની ઘોષણા કરવામાં આવી છે. બલુચિસ્તાનના બળવાખોરો ભારતના સપોર્ટની માંગણી કરી રહ્યા છે. ભારત કેવી રીતે સપોર્ટ આપી શકે એના વિશે અમે તમને વિગતે વાત કરીશું. ઉપરાંત દુનિયાનો નકશો છેલ્લા કેટલાક દશકાઓમાં કેવી રીતે બદલાયો, એટલે કે દેશોની સરહદો કેવી રીતે અને ક્યારે બદલાઈ, એની પણ અમે તમને વિસ્તારથી વાત કરીશું. પાકિસ્તાન અત્યારે એક ટાઈમ બોમ્બ પર બેઠું છે. ગમે ત્યારે ધૂમધડાકો અવાજ સંભળાઈ શકે છે અને ગેમ ઓવર થઈ શકે છે. ભારતે ઓપરેશન સિંદૂર હાલ પૂરતું તો અટકાવી દીધું છે, એટલે પાકિસ્તાનને એક રીતે હાશકારો મળ્યો છે. જો કે બીજા મોરચે હજી એણે લડવાનું બાકી છે. આવો જ એક મોરચો બલુચિસ્તાનનો છે. પાકિસ્તાનની આર્મીને આ મોરચે પણ સતત હાર જ મળતી રહી છે. પાકિસ્તાનને હારવાની આદત પડી ગઈ છે. પાકિસ્તાનની સેના પોતાની જાતને તીસમારખા ભલે ગણાવે, હકીકત કંઈક જુદી જ છે. બલુચિસ્તાનના કેટલાક વિસ્તારોમાં પગ મૂકવાની પાકિસ્તાનની સેનામાં હિંમત નથી. હવે બલુચિસ્તાનના બળવાખોરો આર યા પારની લડાઈ લડવાના મૂડમાં છે. આ બળવાખોરો પાકિસ્તાનની સેના અને પોલીસ પર રીતસરના તૂટી પડે છે. તેમણે બલુચિસ્તાનના અનેક જિલ્લાઓમાં હુમલા કર્યા છે. અઠ્ઠાવન જગ્યાઓએ ઇઠ્ઠોતેર હુમલા કર્યા છે. બિલકુલ સટીક રીતે હુમલા કરવામાં આવ્યા છે. બલુચો હવે એક પગલું આગળ પણ વધ્યા. તેમના પ્રતિનિધિ મીર યાર બલુચે ઘોષણા કરી છે કે બલૂચિસ્તાન પાકિસ્તાનથી સ્વતંત્ર થઈ ગયું છે. મીર યારે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે તુમ મારોગે હમ નિકલેંગે, હમ નસલ બચાને નિકલે હૈ. તેમણે બલુચ લોકોને અપીલ કરી, આવો હમારા સાથ દો.
બલૂચિસ્તાન અલગ સ્વતંત્ર દેશ તરીકેની ઘોષણા તો થઈ ગઈ છે, પરંતુ સંઘર્ષ હજુ ચાલુ છે. તમે એમ ના માનતા કે બલુચિસ્તાનમાં થોડા ઘણા બળવાખોરો જ હુમલા કરે છે. માત્ર હુમલા પૂરતી વાત રહી નથી, બલકે મોટી સંખ્યામાં લોકો પણ જોડાઈ રહ્યા છે. એ કેમ્પેન બની રહ્યું છે. સોશિયલ મીડિયા પર બલુચ લોકો ચર્ચા કરી રહ્યા છે, આઝાદીની માંગણીને બુલંદ કરી રહ્યા છે. અત્યારે બલુચ લિબરેશન આર્મીના બહાદુર બળવાખોરોએ ખુઝદાર એરિયામાં હાઈવે પર કબજો કરી લીધો. તેઓ અહીંથી પસાર થતા વાહનો ચેક કરે છે. તેમને લાગે કે બલુચિસ્તાનમાંથી કુદરતી સંસાધનોને બીજા રાજ્યોમાં લઈ જવાય છે તો તે એને ત્યાં જ અટકાવી દે છે. પાકિસ્તાન અને ચીન અત્યાર સુધી બલુચિસ્તાનના કુદરતી કુદરતી સંસાધનોને નીચોવતા રહ્યા હતા. બલુચ લિબરેશન આર્મીમાં થોડાક વર્ષ પહેલાં આદિવાસી વિસ્તારોના લોકો જોડાતા હતા, તેઓ જ ફાઇટ આપતા હતા. આર્મીમાં હવે જો કે ભણેલા અને ગણેલા લોકો પણ જોડાઈ રહ્યા છે. તેઓ પણ હાથોમાં હથિયાર ઉપાડી રહ્યા છે. આવા લોકો સોશિયલ મીડિયા પર કેમ્પેન ચલાવી રહ્યા છે. તેઓ માને છે કે જ્યાં સુધી તેઓ પાકિસ્તાનમાં રહેશે ત્યાં સુધી તેમનું ભવિષ્ય સુરક્ષિત નથી. એટલા માટે જ તેઓ બલુચિસ્તાન માટે લડાઈ લડી રહ્યા છે. આવા ભણેલા ગણેલા લોકોના સાથના કારણે જ બલુચિસ્તાનનો મુદ્દો સંયુક્ત રાષ્ટ્ર સુધી ઉઠાવવામાં આવી રહ્યો છે. તેઓ ઈચ્છે છે કે સંયુક્ત રાષ્ટ્ર બલુચિસ્તાનને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપે. અત્યાર સુધી પાકિસ્તાને કાશ્મીરના મુદ્દાનું આંતરરાષ્ટ્રીયકરણ કરવા કાવતરા રચ્યા હતા. હવે બલુચિસ્તાનના ભણેલા લોકો તેમના મુદ્દાનું આંતરરાષ્ટ્રીયકરણ કરી રહ્યા છે. આ બલુચ લોકો ઈચ્છે છે કે ભારત બલુચિસ્તાનને એક દેશ તરીકે માન્યતા આપે. તેઓ ભારતમાં દૂતાવાસ પણ શરૂ કરવા માંગે છે. બલુચ લિબરેશન આર્મી સંયુક્ત રાષ્ટ્રમાં ભારતનો સપોર્ટ પણ માંગી રહ્યો છે, જેથી સંયુક્ત રાષ્ટ્ર બલુચિસ્તાન માટે ભંડોળ ફાળવે, જેનાથી આ બળવાખોરો પોતાની કરન્સી બહાર પાડવા માંગે છે. તેઓ પોતાનો પાસપોર્ટ પણ બહાર પાડવા ઈચ્છે છે. બલુચિસ્તાનના બળવાખોરોએ એક નકશો બહાર પાડ્યો. આ નકશાને કદાચ ભારત સપોર્ટ ન આપી શકે, કેમ કે આ નકશામાં અફઘાનિસ્તાન અને ઈરાનનો થોડોક ભાગ પણ બતાવવામાં આવ્યો છે. કેમ કે બલુચ લોકો અફઘાનિસ્તાન અને ઈરાનમાં પણ રહે છે. અફઘાનિસ્તાન અને ઈરાન બંને દેશોની સાથે ભારતના સારા સંબંધો છે, એટલે નકશાને સપોર્ટ આપવાની વાત થોડીક મુશ્કેલ છે. એટલે જ બલુચિસ્તાનનો એક પ્રોપર નકશો બનાવવો પડે, જેમાં અફઘાનિસ્તાન અને ઈરાનના એક પણ ભાગને સામેલ ન કરવાના. એવી સ્થિતિમાં કદાચ ભારત એમને મદદ કરી શકે. બલુચિસ્તાનના બળવાખોરે ભારતને કહ્યું છે કે દિલ્હીમાં અમને દૂતાવાસ શરૂ કરવા માટે મંજૂરી આપો. કેટલાક લોકો સવાલો ઉઠાવી શકે છે કે આ બળવાખોરો તો આખરે ઉગ્રવાદીઓ જ છે, એટલે તેમને કેવી રીતે પરમિશન આપી શકાય?
એક વાત છે ને તમારે સમજવી જોઈએ કે ભારતે અફઘાનિસ્તાનના તાલિબાનોને પણ નવી દિલ્હીમાં દૂતાવાસ શરૂ કરવા માટે પરમિશન આપી હતી. એ જ સિદ્ધાંત પર બલુચિસ્તાનના બળવાખોરોને પણ દૂતાવાસ શરૂ કરવા માટે પરમિશન આપી શકાય. એક વખત ભારત બલુચિસ્તાનને માન્યતા આપશે તો બીજા કેટલાક દેશો પણ એના માટે રેડી થશે, જેમાં ઇઝરાયલ ખાસ છે. એ સિવાય આર્મેનિયા પણ તરત જ રેડી થઈ શકે. શરૂઆત કદાચ ભારત જ કરી શકે છે. બલુચિસ્તાન પ્રદેશ દશકાઓથી સળગી રહ્યો છે. પાકિસ્તાનની સેના લોકોને ગાયબ કરી દે છે. પાકિસ્તાનની ચુમ્માલીસ ટકા જમીન બલુચિસ્તાન ધરાવે છે, એટલે જો એ અલગ થશે ને તો પાકિસ્તાન લગભગ અડધો પ્રદેશ ગુમાવશે. આ જ પ્રદેશમાં સોનું, કોપર અને ઓઇલ સહિત અનેક નેચરલ રિસોર્સિસ છે. એ રીતે બલુચિસ્તાન ખૂબ જ ધનવાન પ્રદેશ છે, પરંતુ ત્યાંના લોકો અત્યંત ગરીબ રહ્યા છે. આ પ્રદેશના રિસોર્સિસ પર કોની નજર છે? તો ચીનની નજર છે. અને એટલે જ અહીંથી ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર પસાર કરવામાં આવ્યો. આ બળવાખોરોને ચીન સામે પણ સખત હવે વાંધો છે. જો બલુચિસ્તાન અલગ થશે તો ચીને અબજો ડોલરના રોકાણથી હાથ ધોઈ નાખવા પડશે. પાકિસ્તાનની સેનાના ચીફ અસીમ મુનીરે કહ્યું કે દસ પેઢીઓ જતી રહેશે તો પણ બલુચિસ્તાન પાકિસ્તાનથી અલગ નહીં થાય. કેટલાક લોકો કહે છે કે બલુચિસ્તાન માત્ર એક કોન્સેપ્ટ છે, રિયાલિટી નથી. તમે યાદ કરો કે એક સમયે બાંગ્લાદેશ પણ એક કોન્સેપ્ટ જ હતો. કેટલાક લોકોના મનમાં પાકિસ્તાન સામે બળવો પોકારવાનો વિચાર આવ્યો, તેમણે લડાઈ લડી અને આખરે સ્વતંત્ર દેશ બન્યો. અત્યારે બલુચ બળવાખોરોને પણ આશા છે કે બાંગ્લાદેશની જેમ જ તેમનો પણ નવો પ્રદેશ બને અને ભારત તેમને મદદ કરે. તેમણે વિધિવત રીતે જાહેરાત પણ કરી દીધી છે. મીર યાર બલુચે આ જાહેરાત કરી છે. તેણે મજબૂતાઈથી જાહેર કર્યું છે કે બલુચિસ્તાન હવે પાકિસ્તાન નથી. મીર યાર એક લેખક, ફ્રીલાન્સ પત્રકાર અને માનવ અધિકારો માટે લડાઈ લડતો એક એક્ટિવિસ્ટ છે. તે અત્યારે આમ તો યુરોપમાં છે, જ્યાંથી તે બલુચિસ્તાનના આંદોલનને સપોર્ટ આપી રહ્યો છે. મીર યાર દુનિયાના લોકોને કહે છે કે પાકિસ્તાનની સેના બલુચિસ્તાનમાં આવીને લોકોનું અપહરણ કરે છે અને આખરે તેમના મૃતદેહો પણ નથી મળી આવતા. પાકિસ્તાનની અંદર બળવાખોરોની અવાજ એક મહિલા પણ બની છે. આ મહિલાનું નામ છે મહરંગ બલુચ. પાકિસ્તાનની સેના પણ તેનાથી ડરે છે. તે બલુચિસ્તાનના લાખો લોકોનો અવાજ બની ચૂકી છે. પાકિસ્તાનની સેનાએ મહેરંગના પરિવારજનો પર અત્યાચારો કર્યા હતા અને એટલે જ મહેરંગે નક્કી કરી લીધું કે તે માત્ર પોતાના પરિવાર માટે નહીં પરંતુ તમામ બલુચો માટે લડશે. પાકિસ્તાનની સેના બલુચિસ્તાનના લોકોને ગાયબ કરે છે, એની સામે મહેરંગ હવે અવાજ ઉઠાવી રહી છે. અત્યારે બળવાખોરોએ સ્વતંત્ર દેશની ઘોષણા કરવા માટે ખૂબ સમજી વિચારીને ટાઈમિંગ પસંદ કર્યો છે.
ભારતે ઓપરેશન સિંદૂર ચલાવીને પાકિસ્તાની મિલિટરીની કમર જ તોડી નાખી. એવા જ સમયે આ બળવાખોરો આઝાદી માટે લડાઈ લડી રહ્યા છે. ભારતના પ્રચંડ પ્રહારથી પાકિસ્તાનને કળવળે એના પહેલાં જ બળવાખોરોએ સેનાને ટાર્ગેટ કરીને હુમલા કર્યા છે. આપણે આશા રાખીએ કે બલુચિસ્તાનના બળવાખોરો તેમના મિશનમાં સફળ થાય. એની પાછળનો ઈરાદો માત્ર પાકિસ્તાનને તોડવાનો નથી, માનવીય સંવેદનાઓ પણ રહેલી છે. બલુચિસ્તાનના લોકો જે પીડા ભોગવી રહ્યા છે એમાંથી તેમને મુક્તિ મળવી જ જોઈએ. માનવ અધિકારોનો વાતો કરનારા અમેરિકા અને યુરોપ સહિતના દેશો અત્યારે મૌન છે. બલુચિસ્તાનના લોકો પરના અત્યાચારો વિશે તેઓ એક પણ શબ્દ કહેવા તૈયાર નથી. જરૂર છે કે દુનિયાભરના લોકો આ બળવાખોરોને સહાનુભૂતિ અને સપોર્ટ બંને આપે. પાકિસ્તાનના વધારે ભાગલા થાય એ જ માનવતાના હિતમાં છે. આપણે લાંબો ઇતિહાસ જોઈએ તો દુનિયાનો નકશો હવે બદલાઈ રહ્યો છે. અમે તમને એના વિશે પણ વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.